ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે, જેના પગલે ડેમના ત્રેવીસ દરવાજા ખોલી નદીમાં ચાર લાખ કરતાં વધુ પાણી છોડવામાં આવશે, જેના પગલે ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ આપત્તિ અને વ્યવસ્થાપન વિભાગ દ્વારા કાંઠા વિસ્તારના ગામોમાં અને વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે અંકલેશ્વર તાલુકા વહીવટીતંત્ર દ્વારા નર્મદા નદી કાંઠા વિસ્તારના ગામના લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે. તેમજ કાંઠા વિસ્તારના ગામોના તલાટી અને સરપંચોને એલર્ટ રહેવા સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવકના પગલે અંકલેશ્વર તરફના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી તેનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ વટાવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેના પગલે અંકલેશ્વર વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે.
આજે તારીખ પહેલી ઓગસ્ટ સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. માટે આજે રાત સુધીમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ એકવીસથી બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે. તો લોકોને ખાસ અપીલ છે કે નદી કિનારે જવાનું ટાળવું તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી વર્તવા માટેની સૂચના જારી કરવામાં આવે છે.